નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 24 કલાકમાં વરસાદનો તોફાની રાઉન્ડ શરૂ થશે. દિવાળી પર મળશે ડબલ બોનસ, પીએમ મોદીએ કહ્યું એટલે પાક્કું. તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો થઈ જાજો સાવધાન. વાહન ચાલકો માટે ફાસ્ટેગને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. ખેડૂતો 30 ઓગસ્ટ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ, નહીતર તો થશે અફસોસ. પાક નુકસાનની સહાય મળશે, કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ટેકાના ભાવે કપાસ વેચવા માટે કપાસ કિસાન એપ થયું લોન્ચ. ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ હુકમ, મહિલાઓને મળશે 24,000 રૂપિયાનો પગાર. જન્મના પ્રમાણપત્રને લઈને સરકારની સૌથી મોટી જાહેરાત, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. આધાર કાર્ડ અપડેટને લઈને નવા નિયમો. આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ. મોદી આપશે યુવાનોને 15,000 રૂપિયા દર મહિને. ગુજરાતમાં ચિંતાનો વિષય લોન. ખેડૂતોને મળશે 3000 રૂપિયાનો હપ્તો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી મુજબ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન વરસાદનું જોર વધુ રહેશે. ભારે પવન ફૂંકાવાની શક્યતાના કારણે દરિયાઈ કાંઠાના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો, ગુજરાતમાં ભારેથી ભારે વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે 30 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કર્યું છે. જેમાં મિત્રો કહી શકાય કે 20 જિલ્લાઓની અંદર યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત થઈ છે. આગામી દિવસો માટે જેમાં મિત્રો 26થી લઈને 30 ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદની પણ સંભાવના રહેલી છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતના પ્રવાસે. પીએમ નરેન્દ્ર મોદી 25 અને 26 ઓગસ્ટ દરમિયાન ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આ દરમિયાન તેઓ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને વિવિધ વિભાગો હેઠળ કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. આમાં માર્ગ અને મકાન વિભાગના કુલ 307 કરોડ રૂપિયાના પ્રોજેક્ટના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો સમાવેશ થાય છે, જેનાથી ઉત્તર ગુજરાતમાં કનેક્ટિવિટી વધુ મજબૂત બનશે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાનની સહાય ખેડૂતોને મળશે. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોની ચિંતાને ધ્યાનમાં રાખીને સરકારે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. સર્વે બાદ સરકાર લેશે નિર્ણય. કૃષિ મંત્રી રાઘવજી પટેલના જણાવ્યા અનુસાર ખેતીવાડી વિભાગના અધિકારીઓ દ્વારા નુકસાનનો સંપૂર્ણ સર્વે કરવામાં આવશે. આ સર્વેમાં પાકને થયેલા નુકસાનની વિગતોની માહિતી એકત્રિત કરવામાં આવશે. તેની વિસ્તૃત અહેવાલ તૈયાર કરવામાં આવશે, સરકારને સુપરત કરવામાં આવશે. અધિકારીઓ દ્વારા તૈયાર થયેલા આ રિપોર્ટની સરકાર દ્વારા સમીક્ષા કરવામાં આવશે. આ સમીક્ષાના આધારે જ સરકાર ખેડૂતોને સહાય આપવા અંગે નિર્ણય લેશે. આ નિર્ણયમાં નુકસાન પામેલા પાકના પ્રકાર અને તેમના ટકાવારી મુજબ સહાયની જાહેરાત થઈ શકે છે. આ પગલાંથી સરકાર ખેડૂતોને પડેલી મુશ્કેલીની માટે નુકસાનની ભરપાઈ કરશે અને ખાસ કરી મિત્રો, ખેડૂતોના ખાતામાં છે પૈસા ટ્રાન્સફર કરશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો થઈ જાજો તૈયાર. જો તમે પણ રાશન કાર્ડ ધારકો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વના છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં દેશભરમાંથી 1 કરોડથી વધુ રાશન કાર્ડ ધારકોના નામ કાઢી શકે છે. રાશન કાર્ડ યોજનામાં પારદર્શિકતા લાવવા અને વાસ્તવિક લાભાર્થીઓને સહાય પૂરી પાડવાના ઉદ્દેશથી એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે એવા લાભાર્થીઓની યાદી તૈયાર કરી છે જેમને સરકારી નિયમો હેઠળ મફત રાશન માટે પાત્ર ગણવામાં આવ્યા નથી, જેમાં 94.71 લાખ લાભાર્થીઓ આવકવેરા ભરનાર હોવાનું જાણવા મળ્યું છે. 17.51 લાખ લોકો પાસે ફોર વ્હીલર છે. 5.31 લાખ લોકો કંપનીઓમાં ડિરેક્ટર તરીકે નોંધાયેલા છે. આવા ટોટલ 1.17 કરોડ રાશન કાર્ડ ધારકો છે કે જેમના હવે રાશન કાર્ડમાંથી નામ છે દૂર કરવામાં આવશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પર ડબલ બોનસ મળશે. દિલ્હીમાં પીએમ મોદીએ કહ્યું કે દિવાળી પર દેશવાસીઓને ડબલ બોનસ મળશે. સરકાર જૂના કાયદામાં ફેરફાર કરી રહી છે. બધા રાજ્યો ટૂંક સમયમાં જીએસટી સુધારા લાગુ કરશે. અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટમાં 6 ગણો વધારો કર્યો છે. અમે તેનું સંપૂર્ણ ફોર્મેટ રાજ્યોને મોકલી દીધું છે. મોદીને આશા છે કે બધા રાજ્યો સરકારને સહયોગ કરશે. અમે આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરીશું, જેથી આ દિવાળી વધુ ભવ્ય બની શકે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પશુપાલકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. બનાસ ડેરીની સાધારણ સભા મળી હતી. ઐતિહાસિક ભાવ વધારવાની જાહેરાત થઈ છે. નવા વર્ષે 2909 કરોડ રૂપિયાનો ભાવ વધારો થશે. કિલો ફેટે 1007 રૂપિયા આપવાની જાહેરાત છે. ભાવ વધારાથી લાખો પશુપાલકોમાં ખુશીની લહેર જોવા મળી છે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો ફાસ્ટેગ વાર્ષિક પાસને લઈને મહત્વના સમાચાર. વારંવાર મુસાફરી કરતા લોકો માટે ખુશખબર, ટોલ પ્લાઝા પર કરો મોટી બચત. જો તમે નેશનલ હાઈવે પર વારંવાર મુસાફરી કરતા હોય તો તમારા માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. National Highway Authority of India દ્વારા 15 ઓગસ્ટ 2025થી ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. આ પાસની મદદથી તમે વર્ષમાં 7,000થી લઈને 17,000 રૂપિયા સુધીની બચત કરી શકો છો. જો વાહન ચાલકો માટે આ ખૂબ જ ફાયદાકારક વાત છે. આ પાસ ફક્ત ખાનગી વાહનો માટે ઉપલબ્ધ છે, જ્યારે કોમર્શિયલ વાહનો માટે તેનો લાભ નથી મળવાનો. આ વાર્ષિક પાસની કિંમત 3000 રૂપિયા છે અને તેમની અવધિ એક વર્ષ માટે માન્ય રહેશે. આ પાસમાં તમને કુલ 200 ટ્રીપ મળશે. જ્યારે પણ તમારું વાહન National Highway Authority of India દ્વારા સંચાલિત ફાસ્ટેગવાળા ટોલ પ્લાઝા પરથી પસાર થશે ત્યારે પાસમાંથી એક ટ્રીપ કપાઈ જશે. આ રીતે એક ટ્રીપનો ખર્ચ માત્ર 15 રૂપિયા છે, જે હાલના ટોલ ચાર્જ કરતાં ઘણો ઓછો છે. હાલમાં એક ટોલ પ્લાઝા પર સરેરાશ 50થી લઈને 100 રૂપિયાનો ખર્ચ થાય છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં કપાસ ઉત્પાદક ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. આગામી સિઝનમાં ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો હવે કિસાન કપાસ એપ્લિકેશનમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આગામી 1થી લઈને 30 સપ્ટેમ્બર 2025 સુધી આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જે ખેડૂતો આ એપ્સ પર રજિસ્ટ્રેશન નહીં કરાવે તેમનો કપાસ ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખરીદવામાં આવશે નહીં. સાથે મિત્રો, તમે આ યોજનામાં લાભ લેવા માગો છો તો કયા દસ્તાવેજોની જરૂર પડશે અરજી કરતી વખતે? તો જેમાં પાસપોર્ટ સાઇઝના ફોટા, મોબાઈલ નંબર સાથે લિંક કરેલું બેંક ખાતું, આધાર કાર્ડ, 7/12/8A જેવા કપાસના વાવેતરની વિગતો દર્શાવેલી હોય તેવા નવીનતમ દસ્તાવેજોનો સમાવેશ થાય છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કે ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો હુકમ. ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી વર્કર્સને 24,800 રૂપિયા અને હેલ્પ વર્કર્સને 20,300 રૂપિયા માસિક વેતન ચૂકવવા માટે નિર્દેશ આપ્યા છે. 1 એપ્રિલ 2025થી એરિયર્સ સાથે ચૂકવણી કરવાની રહેશે, જો 6 મહિનામાં પૂર્ણ કરવાની છે. આંગણવાડી વર્કર્સનો પગાર 10,000થી વધારીને 24,800 રૂપિયા અને હેલ્પર્સનો પગાર 5,000થી વધારીને 20,300 રૂપિયા થશે. સરકારની અપીલ નકારી છે. કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારે ચૂકવણી કરવાની રહેશે, જે ભવિષ્યની સુધારણાઓના આધીન રહેશે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના. આ યોજના એક કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક અદ્ભુત યોજના છે. યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરનાર શ્રમિકો, જેને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાનો લાભ છે મળશે. આ યોજના લાભ લેવા માટે શ્રમિક હોવા આવશ્યક છે લાભાર્થી, જેમાં મહિનાનો પગાર 15,000 રૂપિયાથી ઓછો હોવો જોઈએ. યોજના લાભ 18થી લઈને 40 વર્ષની અસંગઠિત ક્ષેત્રમાં મંજૂર થઈ છે. અત્યાર સુધી આ યોજના હેઠળ 46 લાખ લોકો છે જોડાયા છે. આ યોજના શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા સંચાલિત કરવામાં આવી છે. 60 વર્ષથી ઉંમર ધરાવતા જે લોકો છે જેમણે દર મહિને 3000 રૂપિયાનો લાભ મળવાનો છે. શ્રમિકો પોતાની ઉંમર પ્રમાણે છે એ રોકાણ કરી શકે છે. સાથે સરકાર દ્વારા અંશદાન પણ આપવામાં આવે છે. જો તમે દર મહિને યોજનામાં 500 રૂપિયા જમા કરાવો છો તો સરકાર તમારા માટે દર મહિને 500 રૂપિયાનું અંશદાન આપે છે. તેવામાં દર મહિને આ યોજનામાં 1000 રૂપિયા તમે જમા કરાવો તો 18 વર્ષની ઉંમરમાં લોકો છે દર મહિને 55 રૂપિયા આપી શકે છે, જ્યારે 40 વર્ષની ઉંમરે લોકોને 200 રૂપિયા છે આપવાના રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા માટે અને તેમાં ફેરફાર માટે અનેક વાર સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. એક અંતિમ તારીખ જાહેર થઈ છે. આ માટેની પ્રક્રિયા શું છે જાણો. ભારતમાં રહેતા લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દસ્તાવેજોમાં ઘણા કામો માટે જરૂરી છે. આ દસ્તાવેજોમાં ઘણા પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, મતદાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, તેનો સમાવેશ થાય છે. મિત્રો, જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં, લોકોના જન્મ પ્રમાણપત્ર બન્યા નથી તે લોકો જાણી શકે છે કે કઈ તારીખ સુધીમાં તે અરજી કરી શકે છે. તો આ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 છે, અંતિમ તારીખ છે જન્મ પ્રમાણપત્રને લઈને બનાવવામાં આવી છે. તારીખ છે જાહેર કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે ગુજરાતના ખેડૂતોનો સૌથી મોટો વિષય અને ચિંતા છે લોન. વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય તેવા આંકડા સામે આવ્યા. અને ખાસ મિત્રો, ગુજરાતનું જાહેર દેવું દિવસે ને દિવસે વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ અનુસાર વર્ષ 2024-25માં ગુજરાતનું દેવું વધીને 4.90 લાખ કરોડ સુધી પહોંચ્યું છે. વિકાસના નામે સરકારી તાઇફા અને ઉત્સવો પાછળ ધૂમ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. તે જ રીતે દેવું દિવસે ને દિવસે વધી રહ્યું છે. એને જોતા પ્રત્યેક ગુજરાતના માથે સરેરાશ દેવું દિવસે ને દિવસે વધતું હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાં વિશેના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો 30 તારીખ પહેલા કરી લેજો આ કાર્ય પૂર્ણ, નહીતર તો થશે તમને અફસોસ. પાક વીમો કરાવો અને સુરક્ષા કવચ મેળવો. કેન્દ્ર સરકારનું આ વાક્ય માત્ર સૂત્ર જ નહીં પરંતુ હકીકત છે. જો તમે અત્યાર સુધી તમારા પાકનો વીમો નથી કરાવ્યો તો મોડું ના કરો. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા 35 લાખ ખેડૂતોના ખાતામાં છે કરોડો રૂપિયા ટ્રાન્સફર થયા છે. આ પૈસા એવા ખેડૂતોને આપવામાં આવ્યા છે કે જેઓએ રવિ પાક માટે નુકસાન માટેના ફોર્મ ભર્યા છે.
હાલમાં ખરીફ પાક માટે વીમા માટેની અરજી ખુલ્લી મૂકવામાં આવી છે, પરંતુ એકવાર આ તક તમારા હાથમાંથી ગઈ તો તમારે પસ્તાવા સિવાય બીજો કશું તમારી પાસે રસ્તો રહેશે નહીં. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખરીફ પાકના વીમા લેવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. જો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે અથવા તો તમે મિત્રો કૃષિ લોન લીધી છે તો તમે 30 ઓગસ્ટ સુધીમાં તમારા પાકનો વીમો કરાવી શકો છો. સરકાર શક્ય તેટલા વહેલી તકે ખેડૂતોને સુરક્ષા પૂરી પાડવા માટે અરજીઓ છે એ ખુલ્લી રાખી શકે છે. ફસલ વીમા યોજના જેમ કે પૂર છે, દુષ્કાળ છે, કમોસમી વરસાદ છે, ચક્રવાત, જીવાતો, અન્ય રોગો જેવી કુદરતી આફતોના કારણે પાકને થયેલા નુકસાન સામે વળતર કેન્દ્ર સરકાર આપે છે ને એ માટે તમારે ક્લેમ કરવાનો રહેશે. નામાંકિત પ્રીમિયમની વાત કરવામાં આવે તો આ યોજના લાભ લેવા માટે ખેડૂતો પોતાના તરફથી ઘણા પૈસા ખર્ચવા પડશે નહીં. ખરીફ પાક માટે ફક્ત 2% પ્રીમિયમ છે ખેડૂતોને ચૂકવવો પડશે. બાકીના રકમ સરકાર દ્વારા વીમા કંપનીઓને આપવામાં આવશે. ધારો કે બાજરીમાં પાકના વીમા માટે તમારું પ્રીમિયમ 10,000 છે તો તમારે ખેડૂત તરીકે 200 રૂપિયા ચૂકવવાના રહેશે, જ્યારે બાકીના સરકાર છે 9,800 રૂપિયા ચૂકવશે.